નવસારીમાં જળબંબાકારની વચ્ચે એમબી ગોહિલ કોલેજમાં ફસાયેલા વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ ઓપરેશન કરાયું. કોલેજમાં આ વિદ્યાર્થીઓ ફસાયા હતા, જેમનું રેસ્ક્યુ કરાયું છે. શહેરમાં આવેલ એમબી ગોહિલ કોલેજમાં આજે સવારે 8 વાગ્યાથી 10થી પણ વધુ વિદ્યાર્થીઓ પાણીમાં ફસાયા હતા, જેની પ્રશાસનને જાણ થતાની સાથે જ એનડીઆરએફની ટીમ અહીં પહોંચી ફસાયેલા વિદ્યાર્થીઓને બચાવી લેવામાં આવ્યા. જોકે અહીંયા કોલેજ અને યુનિવર્સિટી પ્રશાસન વચ્ચે સંકલનનો અભાવ જોવા મળ્યો છે. કોલેજ પ્રશાસનનો દાવો છે કે સવારે યુનિવર્સિટીને પરીક્ષા રદ કરવાની અપીલ કરી હતી, પરંતુ યુનિવર્સિટી તરફથી પરીક્ષા રદ કરવાની મોડી જાણકારી અપાઈ. તો યુનિવર્સિટીનો દાવો છે કે પરીક્ષા રદ કરવા માટે અગાઉ સૂચના આપવામાં આવી હતી.
નવસારીમાં ભારે વરસાદ વરસ્યો છે ત્યારે જે વિદ્યાર્થીઓની પરીક્ષા હતી તેમને એક બાદ એક અત્યારે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ યુનિવર્સિટીની ભૂલ હોવાનું અત્યારે શાળા સંચાલકો, કોલેજ સંચાલકો છે એ માની રહ્યા છે. જોકે જે માહિતી મળી રહી છે તે મુજબ ગોહિલ સ્કૂલ કોલેજ હતી, એમાં પરીક્ષા હતી અને આ પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓ છે, 7 જેટલા વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા પરીક્ષા આપવા માટે અહીં જે ગોહિલ કોલેજ છે ત્યાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓ છે ફસાઈ ગયા હોવાનો સમાચાર સાંપડ્યા હતા. ત્યારે આ બાબતને લઈને તાત્કાલિક ધોરણે એનડીઆરએફને જાણ કરવામાં આવી હતી. જોકે કોલેજ સંચાલકો છે તેમનું સ્પષ્ટ કહેવું છે કે યુનિવર્સિટી દ્વારા તેમને જાણ નહોતી કરવામાં આવી અને જેના કારણે આ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ છે. અત્યારે તમામે તમામ જે સ્કૂલ સ્ટાફ છે, વિદ્યાર્થીઓ છે તેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને રેસ્ક્યુ કરીને અત્યારે તેમને કિનારા ઉપર લાવવામાં આવ્યા છે. તમામે તમામ જે સ્ટાફ છે એ સ્ટાફને અત્યારે રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. યુનિવર્સિટીની ભૂલ છે એ પ્રમાણે અત્યારે જે કોલેજના સંચાલકો છે એ માની રહ્યા છે. તેમના દ્વારા જાણકારી છે એ નથી આપવામાં આવી. કયા પ્રકારની સ્થિતિ હતી
સાહેબ જવાબ આપશે.
અત્યારે, કયા પ્રકારની સ્થિતિ હતી, શું હતું ત્યાં? બિલકુલ જોઈ શકાય છે અત્યારે તમામે તમામ જે લોકો છે એ ગભરાયેલા જોવા મળી રહ્યા છે અને આ પ્રમાણે દ્રશ્યમાં જોઈ શકાય છે એક બાદ એક તમામે તમામ જે સ્ટાફ છે, સ્કૂલ સ્ટાફ છે એમને અત્યારે લાવવામાં આવ્યા છે અને તેઓને અત્યારે હાલ કિનારા ઉપર લાવીને રેસ્ક્યુ કરીને તેમને રવાના કરવામાં આવશે. પરંતુ જે સ્કૂલ સ્ટાફ છે એ સ્કૂલ સ્ટાફને એક બાદ એક અત્યારે અહીંથી લઈ જવામાં આવ્યા છે. તેમની સાથે જ વાતચીત કરીશું.
વિહાર.
વિહારભાઈ છે, કયા પ્રકારની સ્થિતિ છે ત્યાં?
સર, ઘણું પાણી છે ત્યાં અંદર.
ઉંમર ક્યાં?
કેટલું પાણી છે ત્યાં, કઈ રીતની સ્થિતિ છે ત્યાં,
ત્યાં ચારે બાજુ પાણીથી ભરાઈ ગયું છે અને કોઈ નીકળવા માટેનો કોઈ રસ્તો જ નથી.
કોની ભૂલ માનો છો તમે?
ભૂલ તો અમે જ ડ્યુટી ફ્લડ ટીમમાંથી જ છીએ અમે.
બિલકુલ જોઈ શકાય છે, એક બાદ એક તમામે તમામ જે વિદ્યાર્થીઓ છે તેમને રેસ્ક્યુ કરાયા છે. કોની ભૂલ લાગે છે તમને?
આજે એકચ્યુઅલી યુનિવર્સિટીની એક્ઝામ હતી અને યુનિવર્સિટીમાં અમે સવારે મોર્નિંગમાં ફોન કરીને લગભગ 7:30 8 વાગ્યેથી બી બધાને ફોન કરીને વિડીયો બી પણ મોકલાવ્યા, પણ સ્થિતિ એવી બની કે 9 વાગે 8:57 પર યુનિવર્સિટીથી મેસેજ આવ્યું કે આજે જે છોકરાઓ એબસેન્ટ થશે એની એક્ઝામ પાછળથી લેવાય. પણ 8:30 વાગે ઓલરેડી બધા છોકરાઓ સ્ટુડન્ટ આવી ગયા હતા. ના છૂટકે અમારે બધા આવવું પડ્યું અને આવી પરિસ્થિતિમાં એક્ઝામ કન્ડક્ટ કરાવવું પડ્યું.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે એક બાદ એક જે તમામે તમામ જે વિદ્યાર્થીઓ છે તેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. અત્યારે આ પ્રમાણેની સ્થિતિ અંદર તમામે તમામ જે સ્ટાફ છે એને રેસ્ક્યુ કરીને લાવવામાં આવ્યા છે. એનડીઆરએફની ટીમને માહિતી મળી હતી ત્યારે તાત્કાલિક ધોરણે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ આ રીતના રેસ્ક્યુ ઓપરેશન છે એ હાથ ધરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં જોઈ શકાય છે જે રીતે પ્રથમ રાઉન્ડની અંદર 7 જેટલા વિદ્યાર્થીઓ છે તેમને લાવવામાં આવ્યા હતા. બીજા રાઉન્ડમાં 7 જેટલા સ્ટાફ છે. આ માજી તમે જોઈ શકો છો, એનડીઆરએફની ટીમ છે એ જે લઈ આવ્યા છે અને પોલીસ અધિકારીઓ પણ અત્યારે મોજૂદ છે, તેમને પણ મદદ કરવામાં આવી રહી છે અને આ રીતે તમામે તમામ જે લોકો છે ફસાયા છે એમને લઈ આવવામાં આવ્યા છે. જોકે જે કોલેજના સંચાલકો છે તેમનું સ્પષ્ટ કહેવું છે કે યુનિવર્સિટીની ભૂલ છે, તેમણે કોઈ પણ પ્રકારની જાણકારી નથી આપી. ત્યારે આ પ્રમાણે યુનિવર્સિટીએ ભૂલ કઈ રીતે કરી તે સૌથી મોટો પ્રશ્ન છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Navsari.
રદ કરી દેવી, પણ એ લોકોએ પછી અમને એવું નહીં કીધું હતું કે એ લોકો પાછું ક્યારે એ લોકો પાછું કરશે, એક્ઝામનું રીશેડ્યુલ ક્યારે કરશે, તે એ લોકોએ કશું અમને કન્ફર્મ કીધું નહીં હતું. એના લીધે છોકરાઓ એ લોકોના જીવ જોખમમાં મૂકીને પાણીમાં એ લોકો એક્ઝામ આપવા માટે આવ્યા છે અને એ લોકોને પહેલાં રેસ્ક્યુ કર્યા અને હવે અમે હજી અમારા થોડા ઘણા સ્ટાફ મેમ્બર્સ અને હજી 2-3 સ્ટુડન્ટ્સ છે તો એ લોકોને હવે કાઢે છે.